ભુજ ફાયર એન્ડ ઇમરજન્સી સર્વિસીસ ભુજના કર્મચારીઓ દ્વારા લેવા પટેલ હોસ્પિટલના સ્ટાફને ફાયર સેફ્ટી અંગેની બેઝિક જાણકારી આપી. તારીખ સત્તર એપ્રિલના રોજ ભુજ ફાયર એન્ડ ઇમરજન્સી સર્વિસીસ ભુજના કર્મચારીઓ દ્વારા નેશનલ ફાયર સર્વિસ ડેની ઉજવણીના ભાગરૂપે ભુજમાં આવેલી લેવા પટેલ હોસ્પિટલના સ્ટાફને ફાયર સેફ્ટી અંગેની બેઝિક જાણકારી આપી હતી. આગ લાગે ત્યારે તેની સામે કેવી રીતે રક્ષણ મેળવવું, હોસ્પિટલમાં આવનાર દર્દીઓને કેવી રીતે બચાવવા, આગ લાગે ત્યારે શું કરવું, ફાયર એક્સટિંગ્યુશરને કઈ રીતે ઓળખવા, તેનો કેવી રીતે ઉપયોગ કરવો તથા હોસ્પિટલના કમ્પાઉન્ડમાં આગ લગાડી પ્રેક્ટિકલ મોક ડ્રીલ કરીને તાલીમમાં જાણકારી આપી હતી. આ તાલીમમાં સાઠ તાલીમાર્થીઓ જોડાયા હતા. આ તાલીમ ઈ સ્ટેશન ઓફિસર સાહેબ શ્રી દિલીપભાઈ ચૌહાણના માર્ગદર્શન હેઠળ ડીસીઓ રવિરાજ ગઢવી, ફાયરમેન સોહમ ગોસ્વામી, ઇમ્તિયાઝ સમા તથા કરણ જોશી તાલીમ આપવા જોડાયા હતા.